બનાસકાંઠાના સરહદી ધાનેરા તાલુકામાં આદશક્તિમાં અંબેના નવલા નોરતાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. શહેરમાં ચાલીસથી વધુ જગ્યાએ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ આ વખતે આયોજન પાછળ એક ખાસ ઉદ્દેશ્ય છે. નવરાત્રીના પર્વને તેની મૂળ ગરિમા સાથે ઉજવવા માટે ભારતીય સંસ્કૃતિ રક્ષા મંચ દ્વારા એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ભારતીય સંસ્કૃતિ રક્ષા મંચે તમામ ગરબા મંડળોના આયોજકો સાથે મળીને નવરાત્રીને ફક્ત મનોરંજનનો તહેવાર નહીં, પરંતુ ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રીય હિતને ધ્યાનમાં રાખીને ભક્તિભાવ સાથે ઉજવવા પર ભાર મૂક્યો હતો. આ બેઠકમાં જે મુખ્ય મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો તે વિશે વાત કરીએ તો ગરબામાં પરંપરાગત પોશાક પહેરીને જ ગરબે રમવું, સમયસર આરતીનું આયોજન કરવું અને વધુમાં વધુ લોકોને આરતીમાં સામેલ કરવા, મા અંબેના ચાચર ચોકમાં સ્વચ્છતા જાળવવા પર ખાસ ધ્યાન આપવું, ફિલ્મી ગીતોને બદલે માત્ર પ્રાચીન અને ભક્તિભાવપૂર્ણ ગરબા જ ગવાય તેવો આગ્રહ રાખવો. આયોજન અને પ્રતિભાવ. આ બેઠક ધાનેરાના લઘુરામના ડેરા ખાતે યોજાઈ હતી, જેમાં ભારતીય સંસ્કૃતિ રક્ષા મંચના અધ્યક્ષ રમેશભાઈ સેન અને સભ્યોની સાથે ધાનેરાના ચાલીસથી વધુ ગરબા મંડળોના સભ્યોએ ભાગ લીધો હતો. આ પ્રયાસ અંગે ભારતીય સંસ્કૃતિ રક્ષા મંચના અધ્યક્ષ રમેશભાઈ સેને જણાવ્યું હતું કે આજનો યુગ ભલે આધુનિક હોય, પણ આપણા તહેવારોની પવિત્રતા અને ગરિમા જાળવવી જોઈએ. નવરાત્રી એક ભક્તિનો ઉત્સવ છે અને અમે સુનિશ્ચિત કરવા માંગીએ છીએ કે આ પવિત્રતા જળવાઈ રહે. આ અનોખા આયોજન દ્વારા ધાનેરામાં નવરાત્રીનો ઉત્સવ ભક્તિ, ધર્મ અને સંસ્કારની ભાવના સાથે ઉજવાશે અને સમાજમાં એક સકારાત્મક સંદેશ જશે.
ભારતીય સંસ્કૃતિ રંગ રંગ રક્ષા મંચ દ્વારા આ આપણી જે નવરાત્રિનો એક તમામ લગભગ બેતાલીસ ગરબા મંડળોની બેઠક થઈ ચૂકી છે અને આ નવરાત્રિની પર્વ જે આપણી શક્તિ આરાધના અને ઉપાસનાનું પર્વ છે, એની સાથે સાથે માનવહિત અને સમાજહિત અને રાષ્ટ્રહિતના મૂલ્યોનું જતન થાય એવા આપણા પ્રયત્નો કરીશું. પર્યાવરણ, સમરસતા, સ્વદેશી, સ્વ ભાષા, સ્વ પોશાક જેવા તત્વો ઉપર પણ આપણે ભાર મૂકીશું. સાથે સાથે આપણે ગરબા મંડળ સ્વચ્છ રહે અને એના ઉપર પણ ભાર મૂકીશું. ગરબાઓ સમયસર શરૂ થાય એની પણ આપણે ચર્ચાઓ કરવામાં આવી છે અને કોઈ જેથી કરીને ગરબા મંડળમાં કોઈ પ્લાસ્ટિકનો ઉપયોગ પણ ન થવો જોઈએ. પાણીની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા અને યોગ્ય બીજી બેઠક વ્યવસ્થા પણ આપણે કરી શકીશું, જેથી કરીને આપણી આ રાષ્ટ્રીય ભાવના સાથે આપણા સમાજ હિતનું પણ કાર્ય થઈ શકે. હું દરેકને આ નવરાત્રિ પર્વ નિમિત્તે ભારતીય સાંસ્કૃતિક રંગ મંચ રક્ષા મંચ દ્વારા હું દરેકને શુભકામનાઓ પણ પાઠવું છું અને મા જગદંબા દરેકને આ સારી રીતે આ નવરાત્ર પૂર્ણ કરે એવી શક્તિ આપે.